નમસ્કાર, હું જિજ્ઞાસા યુ જોષી, મારું ઉપનામ છે શુક અને આજે ફાધર્સ ડેના દિવસે મારી જ લખેલી રચના મારા અવાજમાં. દિવસ છે આજે એનો એટલે પિતા આવે યાદ, ભૂલાય નહીં ક્યારેય એ નથી કોઈ એની ફરિયાદ. નાનપણથી મોટા કર્યા, પૂરા કર્યા બધા અરમાન, દુઃખ વેઠી પોતે બધાને સપના કર્યા સાકાર. પાપા પગલી ભરતા ભરતા ચાલતા શીખવાડ્યું બાપ, દુનિયા દેખાડવા મહેનત કરે ન જોવે છાંયો તાપ. પાપા પગલી ભરતા ભરતા ચાલતા શીખવાડે બાપ, દુનિયા દેખાડવા મહેનત કરે ન જોવે છાંયો તાપ. ફાટેલી બંડી, તૂટેલા ચશ્મા, જૂના ચપ્પલ, કપડાં સામાન, તોય કહે હજુ ચાલશે, એ જ પિતાની શાન. ખભે ઉચકી દુનિયા દેખાડી, ન જતાવે કદી ઉપકાર, ફરજ નિભાવી પોતાની ને રાખે પોતાની દરકાર. ઘર ઘર રમતા મહેમાન બનતા બાળપણની આવી યાદ, મહેમાન બની પિયર જતા થાય દુઃખ મનમાં અપાર. મહેમાન બની પિયર જતા થાય દુઃખ મનમાં અપાર. ઉપકાર માનીએ પ્રભુનો, દીધો માનવનો અવતાર, રાખી હસતા ઋણ ચૂકવીએ, દિલથી માનીએ આભાર. રાખી હસતા ઋણ ચૂકવીએ, દિલથી માનીએ આભાર. અસ્તુ.